નમસ્તે મિત્રો બધાને, કેમ છો બધા? મજામાં હશો? રનિંગ બધાની ચાલુ થઈ ગઈ છે, શિયાળો ચાલુ છે, ભરજોશમાં ઠંડીનો પણ ચમકારો વધી ગયો છે. બધા રનિંગ પણ કરતા હશો. સવારે ઉઠવાની તકલીફો થતી છે, બહુ ઠંડી વધી છે એટલે ઉઠવામાં પણ તકલીફ થતી હોય છે સવારે શિયાળામાં. છતાં પણ જનૂન હશે અંદર કે ખાખી પાસ કરવી છે તો તકલીફ પડતી હશે, પણ ઉઠતા બી હશો. હવે રનિંગની વાત કરીએ તો બધાને રનિંગ પૂરી નહીં થતી હોય, અમુકને થતી છે, અમુકને નહીં થતી હોય, તેનું ટેન્શન બી હશે કે થશે કે નહીં થાય. તો મારે થોડી એના વિશે વાત કરવી છે. હું મારી જ તમને વાત કરું, શોર્ટમાં બતાવું કે મેં 2012માં પહેલી રનિંગ આપી, ત્યાં હું ફેલ થયો. ત્યાંથી કરીને મેં 20 20.5માં રનિંગ પતાવેલી, ત્યાં સુધીની મારી વાત કરું છું તમને. પછી 2017માં મેં રનિંગ આપી, એમાં એ વખતે મારા પ્રથમવાર માર્ક્સ સેટ થયા રનિંગમાં, અને એમાં હું રનિંગમાં પાસ થયો. 24:57 મોડ પણ પૂરી કરી અને 10 માર્ક્સ એ વખતે મારા આવેલા. 18-19માં રનિંગ આપી મેં, એમાં હું 20 માર્ક્સ લાવેલો, 22 સમથિંગ પૂરી થઈ. અને 2021-22માં પીએસઆઈની મેં રનિંગ આપેલી, એમાં મેં 20:31 આસપાસ પૂરી કરેલી, 20.5માં. તો મારા કહેવાનો મતલબ એક જ છે કે આપણે ઘણી વખત સાંભળતા હોય કે બધા કહેતા હોય કે રનિંગમાં શું છે ને કઈ રીતનું છે ને કઈ રીતે દોડવું ને, મારી તમને મારો અનુભવ અને મારી પેટર્ન વાત કરું છું, બીજાની તો હું તમને સલાહ નથી આપતો. તમે તમારું પોતાનું અનુકૂળ એ રીતે કરવાનું હોય છે, બધું બધા પોતાની શારીરિક બાંધો આ તે બધું બધાનું અલગ અલગ હોય છે. પણ આ તો બધાને એક સલાહ નથી મારી, ખાલી મારો પોતાનો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરું છું. આ રનિંગમાં એવું છે કે મારો સ્ટેમિના નથી, બરાબર? તમને પહેલી વાત કરું છું. બધા એવું કહેતા હશે કે 20.5માં પૂરી કરી તો તમારો સ્ટેમિના હશે, પણ મારો બિલકુલ સ્ટેમિના નથી. કઈ રીતે રનિંગ પૂરી થઈ છે મારી 20.5માં એ હું તમને વાત કરીશ. જો મારો સ્ટેમિના સારો હોત તો 2017માં મેં લગભગ સારી એવી પ્રેક્ટિસ કરી, પણ મોડ મોડ મારી પાસ થઈ. પછી 2020માં બી કઈ રીતનું થયું, સ્ટેમિના શું હતું મને ખબર છે મારી જાતની કે કઈ રીતની પૂરી થઈ છે. તો આમ જોવા જઈએ રનિંગમાં તો તમારી ફિટનેસ જરૂરી હોય છે, નથી હોય એવી નથી હોતી. પણ હું એવું માનું છું કે ફિટનેસ કરતાં તમે સહન કેટલું કરી શકો છો એ વધારે જરૂરી છે. કેમ કે મેં જે રનિંગ કરી છે ને એ મારા ફિટનેસને આધારે નથી કરી, મને ખબર છે, બરાબર. મેં મારી સહનશક્તિના આધારે રનિંગ પૂરી કરી છે. કેમ કે હું 2017માં જ્યારે મેં રનિંગ આપી અને હું જે રનિંગમાં પાસ થયો, એના પછી 2020માં આપી અને 2023, 22, 21, 22માં પીએસઆઈની રનિંગ મેં 20.5માં પૂરી કરી. તો એવું નથી કે 20.5માં પૂરી કરી એટલે મારી ફિટનેસ સારી હતી, એવું કશું છે નહીં. હકીકતમાં થયું એવું કે હું ટ્રેનિંગ કરીને આવ્યો હતો પોલીસની, એટલે મને થોડો કોન્ફિડન્સ હતો કે હું રનિંગ પૂરી કરીશ, પણ દોડવા ગયો તો મારી 25 ઉપર થઈ ગઈ, બરાબર છે. તો મને એવું લાગ્યું કે જે મારી વિચારધારા હતી કે ટ્રેનિંગ કરીને આવ્યા છું અને કંઈક ફરક પડ્યો હશે સ્ટેમિનામાં, એ બિલકુલ એવું કંઈ હતું ને. આ સ્ટેમિનામાં ફરક પડ્યો મતલબ કે તમે રનિંગ માટે તમારી બોડી રેડી થઈ ગઈ હતી, એટલું ફરક પડે. કેમ કે ટ્રેનિંગમાં રનિંગ કરવાની હોય છે, એટલી કંઈ સ્પીડમાં રનિંગ કરવાની નથી હોતી. અને હંમેશા તમારો સ્ટેમિના ક્યારે બને છે? જ્યારે સ્પીડમાં તમે રનિંગ કરો ત્યારે અંદરનો પરસેવો તમારો નીચુડાઈને જ્યાં સુધી બહાર ના આવે ત્યાં સુધી તમારો સ્ટેમિના ના બને. માપની રનિંગ કરવાની ક્યારે સ્ટેમિના બનતો નથી. 2020-21ની મારી વાત કરું રનિંગની, તો મને આમ સમય વધી ગયો, મારો 25 ઉપર થઈ ગયો. હું રોજ દોડવા જતો અને મારે એવી ગણતરી એવી જ હતી કે મારે 20ની અંદર જ પૂરી કરવી અને 100% 20ની અંદર પૂરી કરવાની ગણતરી હતી. કેમ કે મારે પીએસઆઈની અંદર 50માંથી 50 માર્ક્સ મેળવવાની મારી પૂરી જાતને ઝોકી દેવાની તૈયારી હતી. કેમ કે જો ત્યાં સુધી 50માંથી 50 માર્ક્સ જો મને નહીં મળે તો મારું પીએસઆઈમાં સિલેક્શન નથી થવાનું મને ખબર હતી. કેમ કે 2017માં મારે રનિંગના ઓછા માર્ક્સના કારણે હું પીએસઆઈમાં મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલું અને હું રહી ગયેલો. તો મારો ટાર્ગેટ એવો હતો કે મારે 50માંથી 50 માર્ક્સ લાવવા છે અને 20ની અંદર પૂરી કરવી છે. તો રનિંગની તમને વાત કરી, દોડવા ગયો મારે 25 મિનિટ ઉપર થઈ જતું હતું, 25 મિનિટ ઉપર થતું હતું. તો પછી એક મારો મિત્ર હતો, મારા જોડે પોલીસમાં નોકરી કરતો, એ રનિંગ કરવા જતો. તો એકવાર એના જોડે દોડવા ગયો, તો એ એવું હતું કે એ 20.5માં પૂરી કરતો હતો. તો એકવાર એના જોડે હું દોડ્યો, કેવું દોડે છે ટ્રાય તો કરી. તો એ ભાઈ એવું કરતા કે શરૂઆતથી જ પહેલો રાઉન્ડ ચાલુ થાય કે નહીં ત્યાંથી જ સ્પીડ લગાવીને બેસી જતા. પહેલેથી જ સ્પીડ ફૂલ સ્પીડમાં બેસી જવાનું, રનિંગ ચાલુ કરે ત્યારથી જ. એટલે થતું એવું કે પહેલું બીજો રાઉન્ડ થાય અને ત્રીજો રાઉન્ડ તો તમે થાકી જાઓ, તમારી સંપૂર્ણ તમે થાકી જતા. એવું થતું કે હવે તો મૂકી જ દેવાની છે રનિંગ. તો મારે એવું થયું, એક બે વાર શરૂઆતમાં પહેલાં દોડ્યો એટલે ત્રીજા ચોથા રાઉન્ડમાં હું રનિંગ મૂકી દેતો. કેમ કે આટલી બધી સ્પીડમાં તમે દોડો, પહેલો રાઉન્ડ લગભગ સમથિંગ એક મિનિટ 20-25 સેકન્ડ આસપાસ પૂરો થતો, પહેલો બીજો આ રીતે પૂરો થતો.
એ મિત્ર જોડે 2 દિવસ તો દોડ્યો, 2 દિવસ તો વચ્ચેથી નીકળી જવાનું થયું. ત્રીજા દિવસે હું દોડતો હતો, ચોથા રાઉન્ડમાં દોડ્યો હું. એ દિવસે થોડુંક નક્કી કર્યું હતું કે આજે તો ખેંચવું જ છે, ખેંચાયેલું. તો ચોથા રાઉન્ડમાં હું એના જોડે દોડતો હતો અને એ ભાઈની જોડે હું દોડતો હતો. ચોથા રાઉન્ડમાં એ ભાઈ એટલો બધો હાંફી ગયો કે આમ ખેંચી ખેંચીને શ્વાસ લેવા મળ્યો મોઢેથી. તો મને એમ થયું કે આટલો બધો માણસ હાંફી ગયો છે છતાં પણ 5 કિલોમીટર રનિંગ માણસ પૂરી કરી નાખે છે, હજી તો પાછળ કેટલા 8 રાઉન્ડ બાકી છે. ચોથા રાઉન્ડમાં આટલો બધો હાંફી ગયો છે તો મારે બી દોડવું છે એના જોડે જોડે. અને એ દિવસે એના જોડે જોડે દોડી ગયો. એ દિવસે એટલો બધો થાક લાગી ગયો હતો, તમને ખબર છે કે મેં કીધું એમ ત્રીજા રાઉન્ડથી હું આટલો બધો હાંફી ગયો હતો, એટલો બધો સંપૂર્ણ એમ થાક લાગી જાય છે. પછી એવું થાય કે હવે નહીં દોડે. પણ એના પછી ચોથો, પાંચમો, છઠ્ઠો જેટલા રાઉન્ડ હોય છે ને, તમને ચોથા રાઉન્ડમાં જેટલો હાંફ ચડે છે ને, જેટલો થાક લાગે છે કે નહીં, એટલો ને એટલો થાક પછી તમને છેલ્લા 12 રાઉન્ડ સુધી રહે છે, બરાબર. બીજું તો શું થાય, થાકી જાવ, માણસ સંપૂર્ણ થાકી જાય, બરાબર. છતાં પણ તમે ખેંચવાનું ચાલુ રાખો તો કોઈ જીવ તો નીકળવાનો છે નહીં, બરાબર. મારા જોડે બી આવું થતું કે મારો એટલો બધો સ્ટેમિના ન થતો, પણ હું શું કરતો, શરૂઆતથી ખેંચી લેતો, બરાબર. અને હાંફી જતો, છતાં પણ હાંફી ગયા પછી ત્રીજો 3 રાઉન્ડ તમે ફૂલ સ્પીડમાં દોડો ને, એટલે પછી એવું થાય કે તમારા સ્ટેપ પકડાઈ જાય, અને સ્ટેપ પકડાઈ ગયા પછી તમારો ઓટોમેટિક પછી તમે એ તમારા સ્ટેપ જતા જ રહે, બરાબર. વચ્ચે કદાચ એવું લાગે કે થોડુંક ધીમું પડે એવું છે, તો તમારે એ વખતે ખેંચવાનું ચાલુ રાખવું પડે. અને ખેંચવાનું ચાલુ રાખવું એટલે તમને એવું થાય કે શ્વાસ બંધ થઈ ગયો છે અને આમ તમને કોઈક આમ પકડીને બોચીઓ પકડીને પાણીમાં નાખે ને કેવો શ્વાસ બંધ થઈ જાય એવી ફિલિંગ આવે. છતાં પણ મન મક્કમ રાખવાનું છે કે ભાઈ દોડવું જ છે, મારે દોડવું જ છે, દોડવું જ છે, દોડવું. બહુ કાઠું પડે, બહુ કાઠું પડે, બહુ તકલીફ પડે, છતાં પણ હું દોડતા દોડતા તો 12 રાઉન્ડ પૂરી કરી નાખતો. એ દિવસે મેં જોયું હતું તો મારે 21 મિનિટ થઈ હતી. એના પછી મેં નક્કી કર્યું કે ગમે એવું આપી જવાનું છે, ગમે થઈ જાય, શરૂઆતથી જ ખેંચીને બેસી જવાનું છે અને છેલ્લે સુધી દોડ દોડ કરવાનું છે. અને મારે 20 મિનિટમાં કમ્પ્લીટ પૂરી થઈ જતી હતી. અને જે દિવસે હું રનિંગ કરવા ગયો એ દિવસે હું શરૂઆતથી પહેલાં જ રાઉન્ડથી બધા ધીમે ધીમે દોડતા હતા, હું ખેંચીને બેસી ગયો, બધાને 2 રાઉન્ડ પૂરા થઈ ગયા હતા ત્યારે કમ્પ્લીટ મારે ત્રીજો રાઉન્ડ ચાલુ હતો. અને સંપૂર્ણ જ્યારે મારી રનિંગ પૂરી થઈ ત્યારે હું એકલો બહાર નીકળ્યું, બીજું કોઈ લગભગ ગ્રાઉન્ડમાંથી બહાર નહોતું નીકળ્યું. અને એ દિવસે મને યાદ છે કે મેં છેલ્લો રાઉન્ડ લગભગ 12 હતા કે 13 હતા યાદ નથી, પણ એના સિવાયનો રનિંગ સિવાયનો 5 કિલોમીટર સિવાયનો મેં એક રાઉન્ડ દોડ્યો હતો, એટલા માટે કે હું જ્યારે બહાર નીકળ્યો ને ત્યારે મેં જોયું હતું કે કોઈ નહોતું બહાર નીકળ્યું, હું એકલો જ બહાર નીકળ્યો હતો. અને બાજુમાં જે બધા સ્ટાફ ઊભા હતા કે ભાઈ તમે રાઉન્ડ ભૂલી ગયા છો, દોડી જાઓ. અને મને પોતાને બી એવું થયું કે હું એક રાઉન્ડ ભૂલી ગયો છું, કદાચ આટલો વહેલો બહાર ના નીકળી શકાય, એટલે મેં છેલ્લે વધારાનો રાઉન્ડ માર્યો હતો. અને એ દિવસે મારે 20 મિનિટ ને 31 સેકન્ડની અંદર મારે કમ્પ્લીટ રનિંગ 5 કિલોમીટર પૂરું થયું. એટલે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આપણે એવું કહીએ છીએ સ્ટેમિના છે, બરાબર છે, સ્ટેમિના હોય તો ફરક બહુ પડે છે, પણ જો જેનો સ્ટેમિના નથી હોતો પણ જેનામાં સહન કરવાની તાકાત છે કે ભાઈ ગમે એટલું કાઠું પડે સહન કરવાનું જ છે, તો મારું પોતાનું ઉદાહરણ છે કે જે માણસ સહન કરી શકે છે એ 100% દોડી જાય છે, બરાબર. મરવાનું તો જીવ તો નીકળવાનો છે જ નહીં, બરાબર. તો પછી કાઠું થઈને દોડી જ જવાનું છે, બરાબર છે. અને જો ખોરાકમાં સારું લેવું હોય તો ડ્રાયફ્રૂટ છે, બરાબર છે. અને જો તમારે ડ્રાયફ્રૂટ ના લેવા હોય તો પછી મગ છે, ચણા છે, સોયાબીન છે, બરાબર છે. એ જરૂર તમારે સાંજે પલાળી દેવાના, બરાબર. એ હું ખાતો હતો એ તમને વાત કરું. રાતે પલાળી દેવાના મગ, ક્યારેક પલાળતો, ક્યારેક ડ્રાયફ્રૂટ પલાળતો, ક્યારેક ચણા પલાળતો, અને એ સવારે ખાવાના અને એનું પાણી સવારે પીવાનું. એનાથી ઘણો બધો ફરક પડતો હોય છે. અને જેને બિલકુલ પ્રેક્ટિસ ના હોય એને હું એવું કહીશ કે એક જ મહિનાની તમારી જો તૈયારી હોય તો એક જ મહિનામાં તમારું બોડી રેડી થઈ જાય, બરાબર. હું એમ નથી કહેતો તમે પહેલા જ દિવસથી સ્પીડમાં બેસી જાઓ, નથી કરવાની એવી ભૂલ કરતા જ નહીં મિત્રો ક્યારે, બરાબર. ધીમે ધીમે તમારી પહેલાં તો રનિંગ 5 કિલોમીટર ધીમે ધીમે પૂરી કરવાની છે તમારી સ્પીડમાં, બરાબર, જેમ કરતા હોય એમ, બરાબર. પહેલા દિવસે 1 કિલોમીટર દોડો, 2 કિલોમીટર દોડો, આ રીતે ધીમે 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 તમારી બોડીને પહેલાં 10 દિવસ માટે તમારે રેડી કરવાની છે. અને પછી તમે એક મહિનો તમારી કમ્પ્લીટ બોડી રેડી થઈ જાય, બરાબર, તમારી સાથળ મજબૂત થઈ જાય, તમારો સ્ટેમિના થોડોક બની જાય, પગ ખુલી જાય, બરાબર, સ્ટ્રેચિંગ જોડે જોડે કરવાનું છે, એ બધું તમારું કમ્પ્લીટ થઈ જાય. અને પછી તમારો એકવાર હવે એમ લાગે કે મારું બોડી દોડવા માટે રેડી થઈ ગયું છે, પગ મારા પકડાતા નથી બિલકુલ, બરાબર, પગ ના પકડાવજો, બરાબર. એના પછી તમે મિત્ર ખેંચવાનું ચાલુ કરજો. હું તમને ગેરંટી સાથે કહી છું કે જો તમે બહાર ના નીકળે ને ગ્રાઉન્ડ ના છોડ્યું ને, બરાબર, તો તમારું 20, 21, 22માં તો તમારું કમ્પ્લીટ રમતા રમતા પતી જશે, બરાબર છે. પણ ખેંચીને બેસી જવાનું, બરાબર. એવું ના રાખો કે પાછળથી ખેંચું ને વચ્ચેથી ખેંચું ને એવું કંઈ હોતું જ નથી ભાઈ, બરાબર. શરૂઆતથી ખેંચીને બેસી જવાનું, કાઠું તો પડશે, બરાબર. નોકરી લેવી હોય તો કાઠું તો પડે, સહન તો કરવું પડે અડધો કલાક, બરાબર. અડધો કલાક સહન કરવાનું પણ જિંદગી બની જાય ભલે, બરાબર. એટલે બહુ તાકાતે દોડવાનું હોય છે. મારો પોતાનો અનુભવ તો મેં શેર કર્યો છે, બરાબર. તમે તમારી પર્સનલ બાબતમાં તમારી શરીરની એબિલિટી પ્રમાણે, બરાબર, બધું કરવાનું હોય છે, બરાબર. છતાં બી કોઈને પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરજો, બરાબર. જય હિન્દ, thank you.